લે, આ બાઈક વગર વખો પડે છે. મારું બેટું આ રગા ભાઈ હજુ બાઈક પકડ્યું નહીં, દૂધ ભરાવા જવાનો એવો બધો વખો પડે છે. ફોન કરવા દે. આ રગો ભાઈએ ફોન ઉપાડતા નહીં, મને ધક્કો ખવડાવશે લાગે એવું. મારા બેટા લાવે જવા દે. સાયકલ લઈ છોકરો. એટલે આ વિષ્ણુજી આવે, કોક તો કે જ પૂછ્યા વગર ચાલશે નહીં એને.
તો હેડ્યા
આવો વિષ્ણુજી.
દેખાતું નહીં થયું તમને તો હવે.
એટલે હવે આ સસમા ઓછું દેખાય છે.
ચમ મોતી આવ્યા છે?
ના ના, મોતિયાનો તો સીધ.
હા હા, નવું બાઈક લાયા છે ને સર્વિસ તો સારી કરાવી છે બાઈક ની.
મને ખબર તો હતી તમે ટોચા વગર નહીં રહો.
તારા પૈસા ખૂબ લીધા છે, સર્વિસ તો કરાવી હોય કે
પૈસા પણ બાઈક જ ચો આવેલું છે, મારે અહીંયા જ આવું છે, હવે ધક્કો ખાવાનો છે.
કેમ જો આલ્યું છે? લેવામાં તો ભેગા ભેગા હતા.
ભેગા હતા પણ પેલો રગો ભાઈ ફોન ઉપાડતા નથી.
ના ના, હારું હારું લઈ આવો તો હેડો. એ પૈસા તમે નાલ થઈ જાય, બાઈક એ નવું થઈ ગયું છે તમારે.
કોઈ નાલ નહીં થાવ, બાઈક આવે બસ મારે તો.
ના ના, તો તો હેડો લઈ આવો હો.
હો
અલે એ આ ચિયો દસમન આવ્યો. એટલે આ હરખું આ હરખો છે, હરખો ના રહ્યો મને.
હું શું કારું ભાઈ, ચમ
તું ચમ અત્યારે અત્યારમાં આવ્યો?
તું મારા બાઈક ઓલે આવે ચમ સોડે છે ને મિલે કોણ મળ્યો?
કા તું ચમ મારા ચેડે ખાઈ પીને પડ્યો છે?
મારું બાઈક નું શું કર્યું તમે? ઈ કો સ્વામી ચેડે પડ્યા
એટલે તારું ભાઈ ખળગા મેલકે
ખળગાબુ છે.
ખળગાઈ જ નાખવું છે.
હારું, તમે રગાર ફોન કરજો એકદમ.
રગન ફોન શું કા કરવો છે?
મારો ફોન ઉપાડતો ને મારા ધક્કો ખાવા પડ્યો હોય કણ.
એટલે રઘો ભાઈએ બે દાડેથી તાચ્યા નહીં.
હેલો, કેટલે છો રગાભાઈ?
પેલા જે મને આપજો.
શાંતિ રાખો કે પણ શાંતિ રાખો.
ના
હેલો, કેટલે છો તમે? અલ્યા યાર, બે દાડાથી આ બધા આવતા નહીં યાર. અલ્યા કોમ
પેલા તો તમે તમારી વાતો કર્યા વગર લાવજો ફોન. હલો રગાભાઈ, મારો ફોન ઉપર તો તમારે કોટા વાગતા હતા.
હલવે બોલ.
ના, મારો ફોન ચમ તમે ના ઉપાડ્યો? બાઇક નું શું કર્યું? હારું, આવો હાડો તમે હોય, હું બેઠો કાળુ ભાઈ ની.
મારો બેટો પેલો હરખા આવીને બેઠો, કાળું ભાઈને હેરાન કરતો હશે ખોટો. હવે જવું પડશે મારે ગાયે ગા. મારો બેટો ખોટો હેરાન કરશે. હરખો રે ને હરખો નહીં રે. હવે હું જાઉં ગાયે ગા, ના હોય તો તો શું કે પેલો હેરાન કરશે ને મારો. એની જોડે બાઈક તો નહીં, ગેરેજમાં પડે. મારો બેટો બાઈકે હમું થાય નહીં. હવે જવાબ શું હાલો, શું લઈને આવ્યો છે મારો બેટો? એ હવે ખરા ટાઈમે એક તો આવીને પેલું કર્યું છે. અને મારે કોમ હતું ને આ કાળો ભાઈનો ફોન આવ્યો એટલે આબુ પડ્યું છે. મારે હવે કરવું શું મારું બેટું? હવે જાવું તો પડશે કે હવે અરે તો મારો બેટો હમો નહીં રહે. હરખો રહ્યો ને બત્રી લખનો છે. આ ખોટો મારો બેટો પેલા કાળિયાને જો હેરાન કરશે અમારે. અને એ તો પગ કાળું કાઢી છે ને, પગ દબાવશે. અને હવે શું કેવું, ના હોય તો પૈસા દાલ દેવા હાથ તો બાઈક ના કરીને જે હોય ભંગાર ના ભાવે તો મને પૈસા હાલ દુકાન ના હતા તારે પૈસા મારો બેટો અને
એટલે બાઇક તો હશે ને તૈયાર કરાવી તમે?
આ રગો ભાઈ આયા.
આ તમારું બાઈક છે, આ તો મારું છે.
હા, તમારું છે?
ઓવે તાણે તમારું બાઈક નહીં સર્વિસ થાય મારું બેટું.
ના હોય તો માર બાઇક,
હું અહીંયા ઓટો મારીને આવ્યો, બહાર ગયો તો વળતા.
મારું મારું બાઇક જ લાવો
બાઈક મારું બેટું હવે નહીં થાય એવું તમારું, કઉ છું.
તો હું તો આ પડી બાઇક લઈ જઈશ.
એટલે એ હરખા, તારું બાઈક તો ઠાઠ્યું હતું ને, તો કાલ ચોડાઈ.
એમ થોડા આ તો બાઈક આ બાઈક નવું છે. એટલે કેમ આમ કરો તમે લ્યા? તમને યાર શરમ આવે કે નહીં આવતી?
પણ ઠાઠ્યું ઠાઠ્યું તારા બાઇક લઈ ગયો છે કીધા વગેરે.
આ તો એને પગ ભાજેલો, તમે હવે ડાયરેક્ટ છોડવા માંડો તો હવે બોલે એવું તો.
હું ચાનો સહન કરું ને બેઠો બેઠો ઠાઠ્યું એવું બધું ક્યાં ક્યાં કરે છે.
એ રગા ભાઈ, ઓના પૈસા આલ દેજે, અરે વાંચી જાય
હારું હળો, તમારા બાઈક ની કિંમત બોલતો હેડ, બીજી વાત જાઓ દો.
પૈસા આલ દેવાના.
હળો
તું ખાટલે ના બેસીશ, ઉભો રે.
સારું, નહીં બેવું. હું બાઇક વીસ હજાર લાવ પણ પચીસ હજાર કેવા છે હોય.
બોલતો હેડ દો.
મારા બાઇક પચીસ હજાર હું લાવ્યો હતો
હવે પચીસ હજાર નું બાઈક નહીં હતો, હવે તમારું બાઈક હવે મેં જોઈને આવ્યો અહીંયા ગેરેજ વાળો ગાડી બાઈક કે કોઈને તો ચૌદ પંદર હજાર નું છે.
તો કશો હતો નહીં, મારા બાઇક લઈ આલો.
બાઈક તો પણ નહીં થાય એવું ને એવું હાલ કહેતા. બીજું શું, તમે હમ કરાવી દેજો જે થાય.
ના તો પચીસ હજાર લાવો.
પછી પછી કોઈને સમજીને છેલ્લે કહી દેજો.
હું તો પચીસ હજાર વગર જવાનો નથી, ન કે બાઇક લઈ દઉં.
અરે લાવજો કાળો ભાઈ, આ જાય હોય ને છે ને હવે નહીં.
રગા ભાઈ, આ પૈસા આલી દો ને, વાને વાકનથી કાઢો.
કેટલા છે?
વીસ હજાર રૂપિયા છે. અરે
બે હજાર ગણેલા છે
ગણેલા કમ્પ્લીટ.
તો હું હાથ માર દઉં બરોબર.
લો, આમ તો બંડલ જ છે, બેંકમાંથી લાવેલું જ છે. લ્યો,
ઓછા હશે તો હું ફેર આવીશ પાછો.
ઓછા ના હોય.
જાજે હો તું નીકળજે ફટાફટ, તારું મોઢું
જો હળો, પટી ગયું તમારું.
તે પૈસા પાંચ હજાર ઓછા આલ્યા ને કાળું, પણ તાર તો પગમાં હડો પડવાનો હર રાખજે તું.
એ નહીં જોવું હવે. એ આ બે થાપો છોડી છે ને, આમાં ખાઈ રહ્યા દે એક ફેરો ખાલી.
કદી હમો નહીં થાય.
લે જાકે ભમરાડા હોય થી.
એટલે જો હવે તમે એમ કર્યા વગર તમારા પૈસા આવી ગયા ને હરખાઈ તો ઉપડો હળો હવે.
ભમરાળો તું.
કાળુ ભાઈ,
બેસ તો ખરી.
હો
શું પગે હવે સારું છે?
પગે તો હજી હમું નહીં થયું કોણ
હારું હળો, હરખાન તો હેડ તો કર્યું હાલીને પૈસા.
તો પૈસા લીધા એ સારું કર્યું, લોહી પી ગયો મારું તો.
હવે આપણે ભંગારમાં બાઈક હાલશે ને રહ્યું તો સો સાત હજાર ઉભા થઈ જાય, એટલે આપણા નુકસાન નહીં.
હા
એટલે ગાડી વાળા જોડે લીધા હતા કોમે.
હો નુકસાન તો નહીં, ઈ છે આપણા પૈસા હતા
હા, તાણ પછી બરાબર.
ઈ તો વાતો નહીં.
હમ
અરે પગે આજ તો આશીર્વાદ કરતર થી હોવે વતરવા તો જવું પડશે.
એવું છે, વતાડવા જાવ છે દવાખાને? હળો તાર હવે દવાખાને જો.
હેડો ધોકો તો પેલી બાજુ પડ્યો હશે, એ લાવો
હાલ આવું હળો. હું બાઈક વળતું કરું, બરાબર?
કરો તાર. ભગવાન ચૂ દુખાઈને પડ્યું છે, અચાનક આવું આવું થઈ ગયું છે. એવી રીત તો બે કરીશ હું.
આટલે બેસી દો, જો તો પડતા નહીં. આખરે બે જો પાછા.
જાવ તો તાર રગા ભાઈ.
હા, આખરે બે જો, નકર ચોક મનાય પાડશો તમે તો.
ના ના નહીં પાડો.
આ વળીઓ હળી જશે. પૈસા હવે આ છે પાંચ હજાર ની ઇંગલ નું ને એક હાથું પતરું લાવું, પતરું ફૂટી ગયું છે હમણે ને બાઈક લાવું. હા, મારા ઓછા કહેવાય કે વીસ હજાર પૂરા છે, એવા પૈસા ગણવા દે, ઓછા ના આલ્યા હોય.
અરે મારા બેટા બધું કયો વસમાં મેલી મેલીને જતા રહે છે, હમું મેલવાય રહેતા નહીં. આ બધું જો તો જમ પડ્યું એમને મેલીને જતા રહે. ફોન આવ્યો. હલો, હા, ના ઘેર હતો ચોકણ ના હોય. હાલ હાલ તો મારો બેટું થોડુંક કોમમાં તો હતો, પણ હારું હેડો આવું હું. એ હારું હારું, તમે એ નિયર હું આવું, જુનાગઢમાં જ છો ને? એ હારું હારું હેડો આવું હો.
લ્યા, મારું બેટું કોમ હતું ને હવે જવું પડશે પાટણ. બાઈકે મારતો છે નહીં. લાડો આમ તો વેલા હરખાઈ તો ધચ્યા તા કે બાઈક લેવા દઉં છું કે ઈયાનું જ લઈ દે બાઈક, એટલે એ ખબર પડે ને કે કેવું સર્વિસ કરાવી લાયા છે. હરખા ભાઈનું બાઈક લઈ અને જવું, એટલે તો એનું સર્વિસ કરાવ્યું તો ખબર પડે.
કાકા તો જોહો.
હું પાટણ જઉં બટે, તું ચો જોતો? સારું તો હવે તું ઘેર જતો રે અને ભણવા જતો રહેજો હો.
ના, મારા બુએ.
ઈયા ના આવરાય બટી હો. હારું લે, દસ રૂપિયા આલું, તું ભણવા જતો રહેજો હો. અને ગાડી આવે ને એટલે બધા જતા રહેજો. તો ઘેર જા. મારા બેટા છોકરાને આવડા આવડા નાબુ છે અંગાત. હવે હરખો આવ્યો તો હશે, પણ ઘેર હશે ચો હશે? ચાલો જોતા હું.
પૈસા આયા જ છે હારા. મારું બેટું બાઈક અમે હવે વેચ્યું તો દસ હજારે ના આવે.
હરખાએ
આવો આવો,
કેમ છો? બાઈક લાયા કે ને?
સારું. બાઈક તો મારું બેટું ના આલ્યું એને
ચમ,
કે તમે પૈસા આલી દે એમ કીધું.
શેના પૈસા?
બાઈક ના કે બાઈક હમું થાય એવું છે નહીં કે ના
એટલે ચમ હમું થયું જ નહીં રહ્યું? પૈસા તો મેં ઘણા લીધા છે એને.
ને એને લીધા, પણ મને વીસ હજાર આલ્યા.
હતાડો છે પૈસા?
ચો હતાડ્યા છે તો મેલ્યા છે સાઈડમાં.
હાલ જોયા છે ગણતા તો પણ અમે કોઈ લઈ ના રહો.
તમે લઈને આવો, પણ આ તો તમને એવું લાગે કે પૈસા શેના હશે,
શેના હશી તો અમે આલ્યા છે, તમારા જ હોય છે. હવે તો
તમારા પૈસા છે ને, પણ અમારે બાઈક નતું.
બાઈક તો તમારું હતું. હારું હડો, હવે તો તમે બાઈક તો લાયા નહીં એમ ને, ભાઈ ગઈ રહ્યા એમ ને? હાવ
હા, હોય તો તોડાઈ નાખ્યું.
બરોબર. હવે મારું બેટું મારે જ આવું છે પાટણ.
ચમ?
આ એક થોડું કોમ છે એટલે જ આવું છે.
હા,
હારું હડો, કશો હતો નહીં, તમે તાર વાપરો પૈસા હો.
અને હું શું કહું, બાઈક ચો હોય જોજો.
હા તો બાઈક તો હવે તમે તમારી રીતે જોતો સારું ને, મારા ભાડમાં જ હું કહેવું તો હો કેવરાયો.
હારું હો.
હવે મારું બેટું જવું જ પડશે, પણ શું કરું? હારું હેડ, પેલા છોકરા પાસે જવું તો એની ગાડી પડી હોય ને તો એને લઈ જઉં હંગાત. હવે એ ધકે તો તો સારું છે, ભેગો થાય તો.
કાળુ ભાઈ, હવે રિપોર્ટમાં કોઈ આવ્યું નથી મારું બધું.
હા
હવે શું કરશો કહો તમારે?
ભાઈ, તો હેડો, બધી તમને ઘરે જઈને વાત કરું હો.
સારું સારું.
તકલીફ તો ખૂબ પડી છે.
હવે કાળુભાઈ ઘેર તો આવી ગયા છે. હવે હાસવી અને ઉતરો તમે.
પકડજો, આર્યું લેજો.
સારું હો, લાવ હાસવીને ઉતરજો. મારો હું પછી પેલું ગોદડું હમી કરું, બાઈક થોડું સાઈડમાં કરું.
રિપોર્ટમાં કોઈ આવ્યું નહીં, દુખાવો છે આટલો થાય છે.
તો હવે રિપોર્ટમાં નહીં આવ્યું, પણ હવે શું કરશે તાર કો. બે હાસુ
એક તો હું તમને બેહો સુખ શાંતિ વાત કરું તમને.
બોલ. હાસુન હાસુન.
એટલે લાકડી હોય સોરી ને હશે, મારે તો જાવ જવા આવવું હોય ને તો ચાલે.
હા, શું કહેતા હતા? હળો જઈને વાત કરું એમ કહેતા હતા, બોલો.
રગાભાઈ, હવે તમે બે દાડાથી આ બધા તાચ્યા જ નહીં, એટલે તમને તો નહીં ખબર હોય, પણ હું તમને શું કહું છું, બે દાડાથી મારે ભેંસ દોવા નહીં હાલતી અને પેલી ગાય નથી એ તો ખાતી એ નહીં કે પાણી એ નહીં પીતી.
હા મારે હા બોલો. હમ હમ શું કરી શકો હવે તો?
એટલે મારું તો એવું કેવું છે કે દોણો બોણો જોવરાયો હોત તો સારું હતું એમ.
હમ પછી બોલાવો હોદના, ફોન કરું ભુવાન હું અત્યારે કે હોદના આવી જાય, બરાબર?
તમારે કોઈ ઓળખી તો ભૂવો હોય તો ફોન કરો.
ઓ ઓ છે છે ભાઈ બને છે.
એટલે સારો હોય તો ફોન કરજો ને, અત્યારે તો ભૂવા
ના ના હારો હારો, ના ભાઈ બનશે, હારો છે.
ફોન કરો.
હલો, હા ભુવાજી બોલ્યા? હા કહું હોજે ટાઈમ મળશે આપણે દોણો નાખો ઘડી પર બેહું તું. હોય અમારે હોય અમારે કાળું ભાઈને એને થોડી તકલીફ છે, મારું બેટું જોર આવે વાર, શું પૂછી જુઓ એમ શું છે એમ તકલીફ એમ. તો હોજે આવો તો આ તો હોદનું રાખો હળો નક્કી હો પાછું હોદના મુનાફા લેવા આવ્યો તમને. સારું સારું, એ તો લઈએ જાય ને મિલી જાય હો. એ સારું હળો, એ સારું. વાત થાય હોય કીધું છે હોજે આવશે બરાબર.
કીધું
તો હા તો હાથ લઈને આવી જાય કીધું, વાત કરી ને એટલે હાથ લઈને શું કીધું?
રોજના તો હટ આવી જાય ને તો વળી આપણે તો તમે અત્યારે જો રોજના ફોન હું કરું એટલે તમે આવી જ જાજો
હા તો હું અહીંયા લઈને આવ્યો હોદના, બરાબર?
હો.
હું લઈને જ આવ્યો અહીંયા.
ફોન ના કરું તો તમે હટાઈ જાજો, ચમ કે ભુવન હવે કોણ ભુવોજી ક્યાં છે આપણે?
ભાઈ બન જ છે તો હોજી. શું કીધું? તો હોદના હાથ લઈને હળો હો.
એટલે હટાવજો હો.
સારું હળો, હું હવે ખેતરમાં જવું છે મારે, કેળા વેણવાનું ચાલુ છે હો.
સારું, તમે તો અત્યારે જો સુખ શાંતિ હો.
એ સારું હળો, તાર હું લે.
હું ઘડીક આરામ કરું.